નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર પાંચ વનસ્પતિઓ અને પ્રાણીઓનો સંરક્ષણનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર પાંચ વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબનું બટન દબાવી ખાસ વિદ્યાર્થી મિત્રો બેલ આઇકનમાં ઓલ નોટિફિકેશન કરી દેવું. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. એવું ક્ષેત્ર કે જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તો તેને ખાલી જગ્યા કહે છે. તો વન્ય પ્રાણી અભયારણ્ય તેને કહેવામાં આવે છે. કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે તો તેને સ્થાનિક જાતિ કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારમાંથી પરિવર્તનના કારણે ખાલી જગ્યા ઉડીને આવે છે તો વાતાવરણીય સાથે મિત્રો ઉડીને આવતા હોય છે. પ્રશ્ન નંબર બે, તફાવત સ્પષ્ટ કરવાનો છે. વન્ય પ્રાણી અભયારણ્ય અને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર. તો વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. તેમાં પ્રાણીને પકડવા કે તેમના શિકાર કરવા ઉપર પ્રતિબંધ હોય છે. જૈવાવરણ આરક્ષિત વિસ્તાર જે તે ક્ષેત્રની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં સહાયક વિસ્તારને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહે છે. તેમાં અન્ય ઘણા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનો સમાયેલા હોય છે. પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય, તો તેમાં પ્રાણીઓને બંધન અવસ્થામાં રાખવામાં આવે છે. તેમાં કુદરતી વસવાટની સમક્ષ કૃત્રિમ વસવાટ પૂરો પાડવામાં આવે છે. તેમાં પ્રાણીઓના રક્ષણ, ખોરાક, આરોગ્ય વગેરેની કાળજી પણ લેવામાં આવે છે. વન્ય પ્રાણી અભયારણ્ય, તેમાં પ્રાણીઓ મુક્ત એટલે કે છૂટા હોય છે. તે કુદરતી વસવાટ કરતા હોય છે. તેમાં મુખ્યત્વે રક્ષણનો ઉદ્દેશ હોવાથી પ્રાણીઓને નુકસાન થાય તેવી બધી પ્રવૃત્તિઓ ઉપર પ્રતિબંધ હોય છે. નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિ, તો નિર્ધારિત સંખ્યાથી ઓછી સંખ્યા ધરાવતી જાતિને નાશપ્રાય જાતિ કહે છે. સંરક્ષણ ઉપાય જેવા કે અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, આરક્ષિત યોજનાઓ વડે તેમને બચાવી શકાય છે. વાઘ, સિંહ, હાથી, જંગલી ભેંસ, સાબર વગેરે નાશપ્રાય જાતિઓ છે. લુપ્ત જાતિ, તો પૃથ્વી ઉપર અસ્તિત્વ ગુમાવી ચૂકેલી જાતિને લુપ્ત જાતિ કહે છે. લુપ્ત જાતિઓ પુનઃજીવિત કરી શકાતી નથી અને ડાયનાસોર એ લુપ્ત જાતિ છે. વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ, તો પૃથ્વી પરની હરિયાળી વનસ્પતિ સૃષ્ટિના કારણે છે. જે તે વિસ્તારની વનસ્પતિઓને તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ કહે છે. વનસ્પતિ સૃષ્ટિના સભ્યો પ્રકાશ સંશ્લેષણ ક્રિયામાં વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે. સાલ, સાગ, આંબો, જાંબુ વગેરે વનસ્પતિ સૃષ્ટિ છે. પ્રાણી સૃષ્ટિના મોટાભાગના પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ ઉપર સીધા આધારિત છે. જે તે વિસ્તારના પ્રાણીઓને તે વિસ્તારની પ્રાણી સૃષ્ટિ કહે છે. પ્રાણી સૃષ્ટિના સભ્યો પ્રકાશ સંશ્લેષણ કરી શકતા નથી, તેથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરતા નથી. ચિકારા, ચિતલ, નીલગાય, દીપડો વગેરે પ્રાણી સૃષ્ટિ છે.
પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા મુદ્દા ઉપર વન નાબૂદીની અસરો જણાવો. તો વન્ય પ્રાણીઓ. વન નાબૂદીના કારણે વન્ય પ્રાણીઓના કુદરતી નિવાસ નષ્ટ થાય છે. વન્ય પ્રાણી જાતિની સંખ્યામાં ઘટાડો થાય છે. ઘણા વન્ય પ્રાણીઓ નાશપ્રાય જાતિ બને છે અને ઘણી જાતિઓ લુપ્ત થાય છે. પર્યાવરણ. વન નાબૂદીથી પર્યાવરણીય સંતુલન ખોરવાય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. પરિણામે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ થાય છે. જલચક્રનું સંતુલન બગડે છે. વરસાદમાં ઘટાડો થાય છે અને ભૂમિનું ધોવાણ વધે છે તથા ભૂમિની ફળદ્રુપતા પણ ઘટે છે. ગામડાઓ. ગામડાઓ જંગલોની સાથે નજીકથી સંકળાયેલા હોય છે. વન નાબૂદીથી વન્ય પ્રાણીઓ નજીકના ગામડાઓમાં આવી જતા હોય છે. પાલતુ પ્રાણીઓ અને મનુષ્ય માટે ભય સર્જે છે. મનુષ્ય સ્વ બચાવ માટે વન્ય પ્રાણીઓનો શિકાર કરે છે. ગ્રામ્ય વિસ્તારની વ્યક્તિઓને બળતણ, ફળ, લાકડા મળતા નથી. વરસાદમાં ઘટાડો થાય છે. શહેર. વન નાબૂદીથી શહેર ઉપર સીધી અસર થતી નથી, પરંતુ પર્યાવરણના ફેરફારથી વધુ ગરમ ઉનાળા, વરસાદની અનિયમિતતા, દુષ્કાળ કે પૂરની સ્થિતિ શહેરને પણ અસર કરતી હોય છે. પૃથ્વી. વન નાબૂદીથી પૃથ્વીની ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાય છે. પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. આબોહવામાં બદલાવ, ભૂગર્ભીય જળના સ્તર ઊંડા ઉતરતા જાય છે. આવનારી પેઢી. તો વન નાબૂદીથી આવનારી પેઢીને શુદ્ધ હવા અને પાણી મળી શકશે નહીં. તેમને સ્વચ્છ અને હરિયાળું પર્યાવરણ મળશે નહીં. પ્રશ્ન ચાર, શું થશે જો આપણે વૃક્ષો કાપતા રહીશું તો? તો પર્યાવરણીય સંતુલન જોખમાશે. પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણના સ્તરમાં વધારો થશે. ઘણા વન્ય પ્રાણીઓના નિવાસ ખોરવાશે. પૂર અને દુષ્કાળ જેવી કુદરતી આફતોની સંભાવના વધશે. વરસાદ અને ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થશે. કોઈ પ્રાણીનું નિવાસસ્થાન ગુમાવાય અથવા તો નાશ પામે તો પ્રાણી અસુરક્ષિત થઈ જાય, તેની સંખ્યામાં ઘટાડો થતાં નાશપ્રાય બની શકે છે. ભૂમિનું ઉપરલું પડ અનાવરિત થઈ જાય તો તો ભૂમિની સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થઈ જાય. ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થતો જાય. ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાતી જાય. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકમાં ઉત્તર આપો. આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? તો આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ સજીવ જાતિઓને લુપ્ત થતી અટકાવવા, નિવસન તંત્રની આહાર શૃંખલા અને આહાર જાળ જાળવી રાખવા માટે કરવું જોઈએ. પ્રશ્ન નંબર બે, સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી, શા કારણે? તો સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી, કારણ કે જંગલોની આસપાસ રહેતા લોકો તેને અતિ ઉપયોગ કરીને નષ્ટ કરી દે છે.
કેટલાક આદિવાસીઓ જંગલ ઉપર આધારિત છે, કઈ રીતે? તો કેટલાક આદિવાસીઓ તેમના વસવાટ, ખોરાક, બળતણ, કપડાં અને અન્ય જરૂરિયાતો માટે જંગલ માટે આધારિત છે. પ્રશ્ન નંબર ચાર, વન નાબૂદીના કારણો અને તેની અસરો કઈ છે? તો વન નાબૂદીના કારણો: ખેતીવાડી માટે જમીનની જરૂરિયાત, રહેઠાણ અને કારખાનાઓ માટે જમીનની જરૂરિયાત, બળતણ અને ફર્નિચર માટે લાકડાનો અમર્યાદિત ઉપયોગ. વન નાબૂદીની અસરો તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો વધારો, પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણમાં વધારો, વરસાદ અને ભૂમિ ફળદ્રુપતાની અંદર ઘટાડો. પ્રશ્ન નંબર પાંચ, રેડ ડેટા બુક એટલે શું? તો રેડ ડેટા બુક એટલે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક. સ્થળાંતર શબ્દથી તમે શું સમજ્યા છો? તો વિદ્યાર્થી મિત્રો, સ્થળાંતર એટલે કેટલીક પક્ષી કે પશુ જાતિઓ પ્રત્યેક વર્ષે તેમના મૂળ નિવાસમાં વાતાવરણીય બદલાવના કારણે અન્ય અનુકૂળ વસવાટમાં ઉડીને જાય છે. ઠંડી સામે બચવા અને ઈંડા મૂકવા માટે પક્ષીઓ સ્થળાંતર કરતા હોય છે. પ્રશ્ન નંબર છ, કારખાનાઓ અને રહેઠાણની સતત વધતી માગના કારણે જંગલો અવિરતપણે કપાઈ રહ્યા છે. શું આ પરિયોજનાઓ માટે વૃક્ષો કાપવા યોગ્ય છે? તો આ બાબત ઉપર ચર્ચા કરી તથા તેનો એક ટૂંકો અહેવાલ તૈયાર કરો. તો ના, કોઈ પણ પરિયોજનાઓ માટે અવિરતપણે વૃક્ષો કાપવા યોગ્ય નથી. આપણે ફક્ત વૃક્ષો કાપતા નથી, પરંતુ ઘણા પ્રાણીઓના કુદરતી નિવાસ દૂર કરી શકીએ છીએ. પર્યાવરણીય સંતુલન ખોરવાઈ જાય છે. તેની ઘણી દૂરોગામી એટલે કે લાંબા ગાળાની હાનિકારક અસરો સમગ્ર જીવસૃષ્ટિ ઉપર સર્જાય છે. કારખાનાઓ પ્રદૂષણમાં વધારો કરે છે અને પ્રદૂષણ નિયંત્રિત કરતા વૃક્ષો દૂર કરાય છે. પ્રશ્ન નંબર સાત, તમારા સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનાવી રાખવા માટે તમે કેવી રીતે યોગદાન આપી શકો છો? તમારા દ્વારા લેવામાં આવનારા પગલાંની યાદી તૈયાર કરો. તો સ્થાનિક વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો ઉગાડીશું, રોપેલા છોડની જાળવણી અને તેને પૂરતું પાણી પૂરું પાડીશું, સ્થાનિક લોકોના વૃક્ષોની ફાયદાઓની માહિતી આપીશું, જન્મદિવસે ઉંમરના વર્ષની સંખ્યા જેટલા છોડ રોપી તેની સંભાળ લઈ શપથ લઈશું, વૃક્ષો કાપવાના ગેરફાયદાની માહિતી આપીશું, માત્ર વૃક્ષોની ડાળી જ કાપવામાં આવે અને સમગ્ર વૃક્ષ કપાતા અટકાવવાની જવાબદારી પણ અમે લઈશું. પ્રશ્ન નંબર મિત્રો આઠ, વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવ્યો છે સમજાવવો. તો વનસ્પતિઓ પર્યાવરણમાં જલચક્રને જાળવી રાખવા માટેના મુખ્ય એકમ છે. વન નાબૂદીથી વનસ્પતિઓ વડે પાણીનું શોષણ, બાષ્પરૂપે ઉત્સર્જન બંધ થતું જાય છે. વાતાવરણમાં યોગ્ય પ્રમાણમાં બાષ્પ એકત્ર થતી નથી. બાષ્પ ઠંડી પાડવા માટે સ્થિતિ સર્જાતી નથી. વરસાદી પવનોને રોકવા માટે વૃક્ષો ન હોવાથી વરસાદમાં ઘટાડો આવ્યો છે. પ્રશ્ન નંબર નવ, તમારા રાજ્યમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકત્રિત કરો તથા ભારતના નકશામાં તેના સ્થાનને ઓળખો અને દર્શાવો. તો ગુજરાત રાજ્યમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાનોની સંખ્યા વિદ્યાર્થી મિત્રો ચાર છે. તો અહીં ચારે ચાર દરિયાઈ અભયારણ્ય આપણે બતાવ્યું છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ઉના, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વલભીપુર અને વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન નવસારીમાં બતાવ્યું છે.
ગીર જંગલ રાષ્ટ્રીય ઉદ્યાન સૌરાષ્ટ્ર એશિયાઈ સિંહની વસ્તી ધરાવતો સુપ્રસિદ્ધ વિસ્તાર છે. બ્લેક બક એટલે કે કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ભાવનગર જિલ્લાના વેળાવદરમાં આવેલું છે. કાળિયારની ખૂબ વસ્તી ધરાવે છે. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન વલસાડ જિલ્લાના ડાંગ વિસ્તાર નજીક આવેલું છે. ત્યાં નાશપ્રાય જાતિ પેઇન્ટેડ દેડકો જોવા મળે છે. દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર નજીક સમુદ્ર પરવાળા દરિયાઈ લીલ અને મેંગ્રોવની વિવિધતા માટે જાણીતું છે. પ્રશ્ન નંબર દસ, આપણે કાગળ બચાવવા માટે શું કરવું જોઈએ? એવા કાર્યોની તમારે યાદી બનાવો કે જેમાં તમારા દ્વારા કાગળની બચત થઈ શકે. તો એક ટન કાગળ મેળવવા માટે સત્તર પૂર્ણ વિકસિત વૃક્ષો કાપવામાં આવે છે. આથી કપાતા વૃક્ષોની સંખ્યા ઘટાડવા આપણે કાગળનો બચાવ કરવો જોઈએ. કાગળની બચત થઈ શકે તેવા કાર્યોની યાદી. કાગળનો પુનઃ ઉપયોગ તેમજ રિસાયકલિંગ કરવું જોઈએ. નકામા પેપર કાગળ ભેગા કરી તેને રિસાયકલિંગ માટે મોકલવા. પરીક્ષામાં જવાબ વહીના ઉપયોગમાં બિનજરૂરી લખાણ ન લખી તેનો વ્યય અટકાવવો. બેન્કિંગ વ્યવહારમાં ડિજિટલ કે નેટ બેન્કિંગનો ઉપયોગ વધારવો. વર્ગ કાર્ય અને ગૃહ કાર્ય માટે નોટબુક કે ફૂલસ્કેપના પાનાઓના પૂરેપૂરો ઉપયોગ કરવો. નોટબુકના પાના બિનજરૂરી લખાણ કે માત્ર નામ અથવા તો લીટા કરી બગાડવામાં ના આવે. જે તે અભ્યાસ ધોરણના અંતે વધેલા કોરા પાના આગળના ધોરણમાં ઉપયોગમાં લેવામાં આવે. અભ્યાસ પાઠ્યપુસ્તક વર્ષના અંતે જે તે ધોરણમાં આવતા વિદ્યાર્થીને આપી તેનો ઉપયોગ કરવામાં આવે. પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપવામાં આવેલા શબ્દો છે. તો મિત્રો, અહીં રેડ ડેટા બુક છે, એન્ડેમિક છે, આવી રીતે આપણને અલગ અલગ શબ્દો આપેલા છે. એને આપણે અહીં ચાવી જોઈએ તો ઊભી ચાવી જાતિ કે લુપ્તતાના આરે, નાશપ્રાય જાતિઓની નોંધણી કરતી ચોપડી, વન નાબૂદીની અસર. આડી ચાવી છે તો જાતિ કે લુપ્ત થયેલ છે તે, ચોક્કસ સ્થાનેથી જ જોવા મળતી જાતિઓ, કોઈ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવોની વિવિધતા. તો આ પ્રકારે આપણે નામ જે છે તે વિદ્યાર્થી મિત્રો લખવાના હતા. તો સંપૂર્ણ અહીં આપણે સોલ્યુશન જે છે તે વિદ્યાર્થી મિત્રો પૂર્ણ કરીએ છીએ. જો તમને આ પ્રકારના આગળના ચેપ્ટરનું સોલ્યુશનની જરૂરિયાત છે તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.